રાજ્યભરમાં યોજાયેલી LRD પરીક્ષા બાદ પરીક્ષા બોર્ડના અધ્યક્ષ Vikas Sahay પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે રાજ્યમાં શાંતિપૂર્ણ માહોલમાં આ પરીક્ષા યોજાઈ છે, તો પ્રશ્નપત્રને લઈને પણ સકારાત્મક માહોલ સામે આવ્યો છે. 7.15 લાખ ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે, તો પોલીસ તેમજ એસટી વિભાગે પણ સારી ફરજ નિભાવી હોવાનું પરીક્ષા બોર્ડના અધ્યક્ષનું કહેવું છે.
તમામ વિગતો, તમામ પાસાઓને ધ્યાનમાં લઈને એક ખૂબ સારું બંદોબસ્ત સ્કીમ બનાવવામાં આવી હતી, એક એસઓપી બનાવવામાં આવી હતી અને આ એસઓપીમાં દરેક અધિકારી, દરેક કર્મચારી, દરેક વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓને શું શું ફરજ સોંપવામાં આવી છે, એમની શું જવાબદારીઓ છે, આકસ્મિક કોઈ ઘટના ઘટી જાય તો એમાં શું કાર્યવાહી કરવાની થાય છે, ખૂબ વિગતવારની એક એસઓપી લોકરક્ષક ભરતી બોર્ડના જે તમામ સભ્યો છે એમની સાથે એમના મદદથી બનાવવામાં આવી હતી.
લોકરક્ષક દળની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થતા ઉમેદવારો સહિત પરીક્ષા વિભાગે પણ રાહતનો શ્વાસ લીધો. એકંદરે પેપર સરળ હોવાનું ઉમેદવારોનું કહેવું છે. જોકે ગણિતના દાખલાઓ જટિલ હોવાની પ્રતિક્રિયા પણ ઉમેદવારો આપી રહ્યા છે. તો આ પરીક્ષાનું મેરિટ નીચું જવાની પણ સંભાવના હાલ વર્તાઈ રહી છે.
પેપર ઓલ ઓવર સારું હતું, પણ બધા સિલેબસને ન્યાય આપવો જોઈએ. થોડું મેથ્સ થોડું વધારે હતું, 20 એક માર્ક્સનું મેથ્સ હતું. દરેક સિલેબસનો પૂરતો ન્યાય આપવો જોઈએ તો તૈયારી કરવાવાળાને પ્રોપર ફાયદો થઈ શકે. મારી તૈયારી સારી હતી, પેપર ઓલ ઓવર સારું ગયું છે. ખાલી થોડો ટાઈમ ખૂટ્યો છે મેથ્સ વધારે હોવાથી. વ્યવસ્થા એકદમ સરસ હતી, બધી રીતે કમ્પ્લીટ પેપર હતું, સારું હતું.
અને પેપર બહુ જ સારું હતું. અહીંયા મારા કેમ્પસની સગવડ બી સારી હતી. પોલીસ સાહેબના બધા પણ સપોર્ટ સારો હતો. બધા અમને બેઠક વ્યવસ્થા વ્યવસ્થિત અમને સેટ કરી આપ્યા અને પેપર સારું હતું, પણ થોડું ભારે બી હતું અને ટાઈમનો અભાવ રહ્યો છે. હા, સમયનો અભાવ રહ્યો છે. ટોટલ 100 ક્વેશ્ચન હતા. સમય 1 કલાકનો હતો, 1 અવર્સ. ગણિતના ક્વેશ્ચન વધારે હતા. જોકે બધા સબ્જેક્ટમાં સ્ટેપ વાઇઝ મૂકવા જોઈએ, જેમ કે ગણિતના ક્વેશ્ચન વધારે હતા.